કંસેન પ્રહિતા ઘોરા પૂતના બાલઘાતિની શિશું ચકાર નિઘ્નંતી પુરગ્રામ વ્રજાદિષુ. પૂતના આવી વ્રજની અંદર વિચાર કર્યો કે જો આમ નમ જઈશ તો મને કોઈ જવા દેશે નહીં. શું કરવું? વેશ બદલો. વેશ ને કેશ આ બે બદલી નાખો એટલે તમને કોઈ ઓળખે નહીં. અત્યારે કલિયુગમાં ચાલે છે એ પ્રમાણે વેશ કેશ, હવે તો ફેસે બદલવા માંડે. વેશ, કેશ અને ફેસ આ ત્રણેય બદલી નાખો એટલે પછી કોઈ ઓળખે. પૂતના એ જ કર્યું. એટલે અત્યારે અડધા ભૂલા પડ્યા છે પૂતનાના વંશના કલયુગમાં, જે વેશે બદલે છે, કેશે બદલે છે અને ફેસે બદલે છે. અંદર સુંદર સ્ત્રીનું રૂપ લીધું. તામ કેશબંધવ્યતિશક્ત મલ્લિકામ. પૂતના કેવી છે? બૃહન્નિતંબસ્તનકૂચ્છ્ર મધ્યમા સુવાસસં કંપિત કર્ણભૂષણ વિશુલ્લસત્કુંડલમંડિતાનનામ. લાંબા કેશ, સુંદર શણગાર, ચાહે જાણે સાક્ષાત શ્રીદેવી આવી હોય. શ્રીદેવી એટલે ઓલી નહીં, શ્રીદેવી એટલે લક્ષ્મી. પાછું એવું ન સમજ, સાક્ષાત, હાલો એવું સમજો તો એ વાંધો નહીં, સાક્ષાત શ્રીદેવી જમીન ઉપર ઉતરી હોય એવો વેશ ધારણ કર્યો. હવે શ્રીદેવી આવે એટલે ઘણા બધા એમાં મોહાય. ગોવાળો પૂછવા માંડ્યા.